અને ત્રણ દિવસની અંદર કેટલા વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળે છે કેવા ઝાપટા પડે છે એ સંપૂર્ણ માહિતી છે પરમ દિવસે સોમવારે એકવીસ તારીખે આપણે બપોરે એક એક્સ્ટ્રા વિડીયો મૂકીને માહિતી આપવાની છે પણ ખાસ વાત કરવાની છે કે હવે સારા વરસાદ ક્યારેક જેમાં સાર્વત્રિક વરસાદ હોય અને આપણે કુવા ભરાય જાય ડેમ ભરાઈ જાય બોર ફ્લો થઈ જાય આ પ્રકારના વરસાદો ક્યારે અને કેવા થશે

જેમાં અરબ સાગર ની અંદર કોઈ વરસાદ ની system બની નથી પણ બંગાળની ની ખાડી ની અંદર એક પછી એક વરસાદ સિસ્ટમ system છે એ બની રહી છે પણ બાર જુલાઈ પછી થી એ સિસ્ટમ છે ગુજરાત તરફ આવી નથી એ ઉત્તર ભારત તરફ જેમાં યુપી બિહાર ના ભાગો હોય દિલ્હી ભાગો છે રાજસ્થાન ના ઘણા બધા વિસ્તારો ઉપર એ વિસ્તારો ઉપર એ સિસ્ટમ ગઈ હતી જેને કારણે ગુજરાત માં કોઈ બાર તારીખ પછી થી સારા વરસાદનો લાભ મળ્યો નથી પણ હવે જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બનશે અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે લાગી રહી છે જેમાં ખાસ કરીને જોવા જઈએ તો લગભગ બાવીસ તારીખ આસપાસથી એક સિસ્ટમ છે બંગાળની ખાડીની અંદર સક્રિય થશે અને ધીમે ધીમે સતત પશ્ચિમ દિશા ઉપર ગતિ કરશે એટલે ઓડિશાના ભાગો થઈ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી શક્યતાઓ છે એટલે જેને કારણે આગોતરા ઈંડા પ્રમાણે અત્યારે આપણે એટલું કહી શકીએ છીએ કે સિસ્ટમ બનશે એટલે સતત અમારી નજર એના ઉપર રહેશે એમાં ફેરફાર હશે તો પણ જણાવશું પણ અત્યારે અમારું એવું અનુમાન છે કે લગભગ એ સિસ્ટમ છે એની બાવીસ ત્રેવીસ તારીખથી ગુજરાતને અસર થવાનું ચાલુ થઈ જશે એટલે બાવીસ ત્રેવીસ તારીખથી સામાન્ય વરસાદો છે એમાં વધારો થતો જશે વિસ્તારોમાં વધારો થતો જશે અને ખાસ કરીને પચીસ થી લઈ અને એકત્રીસ જુલાઈનું જે સેશન છે એની અંદર રાજ્ય ઉપરથી એ સિસ્ટમ પસાર થાય ખૂબ ધીમી ગતિએ પસાર થાય અને એ સિસ્ટમ છે એ શરૂઆતમાં બંગાળની ખાડીમાંથી જ્યારે બનીને આગળ વધવાનું ચાલુ થશે ત્યારે સાયક્લોનિક સ્વરૂપના સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે પણ ગુજરાત ઉપર પહોંચી અને વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશન બની શકે છે જેને કારણે પચીસ થી લઈને એકત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદો પડે તેવી પણ શક્યતાઓ છે એટલે ખાસ કરીને જે આપણે કુવા ભરાય બોર ભરાઈએ કુવા અને બોરમાં નવા પાણી આવીએ ડેમો ઓવરફ્લો થાય આ પ્રકારના વરસાદો છે જુલાઈના છેલ્લા અઠવાડિયા ની અંદર જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે અત્યારે તો ઠીક છે કે રાજ્યની અંદર છૂટાછવાયા ઝાપટાનો માહોલ છે પણ બાવીસ તારીખથી જે તીવ્રતા વધતી જશે ધીમે ધીમે તીવ્રતા વધતા વધતા પચીસ થી લઈને ત્રીસ તારીખમાં એટલી તીવ્રતા વધી જશે કે જેની અંદર અતિ ભારે છે છે પણ પણ નોંધાઈ શકે અને અને આ સિસ્ટમ એ બંગાળની ખાડીમાંથી આવશે ગુજરાત ઉપરથી થાય તેવો અત્યારે એક અનુમાન છે જોકે સિસ્ટમ બનશે એટલે સતત અમે એના ઉપર નજર રાખીને સતત એ સિસ્ટમની પડે પડે માહિતી છે એ તમારા સુધી પહોંચાડતા રહેશું પણ આગળ આપણે કામ કરવાનું જે અનુમાન લગાડવાનું હોય અને આગળ કામનું આયોજન કરવાનું હોય એ અત્યારે આ વરસાદના રાઉન્ડ ને ધ્યાનમાં રાખી અને દરેક ખેડૂતભાઈઓ કામ નું આયોજન કરવું એવી દરેક ખેડૂતભાઈઓને અમારી અપીલ રહેશે